હાલ તારી વીઘો અડાણી મેલી અને પૈસા લઈ લે હું તુજી તલાક.
હા. તારી એટલે ચમા મારે છે.
તું બંધ થઈ જા, બંધ થઈ જાય, તારે લાગો રાખ ઓવર એક.
એટલે બસ બસ હવે નાખી દે ને, આ કેટલું પી પી કરે છે.
તે તે આ મજાકમાં મારી કે હકીકતમાં?
હકીકતમાં મારી જા, હું કરી લે તું જા.
હા બરાબર. બાકી મજાક આ બકરાજીને પસંદ નહીં. ચાલ મજાક થાય
એટલે પણ તો આ પીને એને દાવા દે છે.
એ તો એટલે આપણને મજાક નહીં પસંદ, બાકી એને તાકાત છે આપણા હાથ અડાડી રે.
હાર હેડજી.
આ બકરાજીએ બોલાવે છે જમી લેવા, હજુ આયો ને એક નંબરનો દારૂ ઉડે છે આર્યો. ચાલ હા આયા તો ખરા હો.
અરે કપાઈ મારી પેલા આવી ગયા.
આઉટ પણ જ તાર.
હા બસ
પણ ઊભા થાવ, ઊભા, હમણાં આવો, તમે વાત કરવાની છે યાર તમને.
હા આવ કો
જો અમારે પચાસ હજારની જરૂર છે,
છેટારો પૈકો જે કેવું હે.
અમારે પચાસ હજારની જરૂર છે અને આરે વીઘો જે રહ્યો ને એ તમને અડાણો આલ્યો, બરોબર?
હમ હા ના અડાણો આપણે નહીં લેતા, અડાણો નહીં વેચવું હોય તો કહો.
હા
એટલે પણ અમારે પચાસ હજારની જરૂર છે, અડણો રાખો ને બરો.
ના અડાણો નહીં લેતા આપણે, તમારે ડાયરેક્ટ વેચવું હોય તો કહો, બાકી આપણે વેચાતી જ લેવાની હે.
હા તો ઊભા ઊભા
શું કરશે?
પૈસા પૈસા જ લઈને આવ્યો હું.
તમે ઊભા રહો. શું કરશે વિકાસ કે?
વેચ પણ આપણે તો છે પેલી કોંતીજીને કદાચ વીઘો વેસાય વેસાય, ઈરી વેસાય એવી છે.
હા કોનતાજી નેસાડી વેચી મારવા.
હા, આપણે ઈરી વીઘો વેસી મારે.
સારું તો આપણો આજે નેસાળું કાપલું રહ્યું ને વીઘો છે, વીઘો અંદર નહીં વીઘો બહાર છે, બરાબર?
હા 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 બરોબર, એ તો હું જોઈને આવ્યો.
એક જ કિંમતમાં આલી દેવાનું છે, બરાબર છે?
બોલો. હા ત્રણ મંજૂર મંજૂર પાકું.
ત્રણ લાખમાં. હા પાકું? ઊભા રહો, સેકન્ડ બદલો કરું.
સેકન્ડ આ સેકન્ડ બદલો કરે પછી અટકાવો છો?
સકન બદલે ને એટલે આમાં કેટલું આવે ખરા? સો વખત તમે ભાડો, સો વખત એકમાં પીવે રહે, કેટલું આવે છે અંદર?
એટલે હું શું કહું છું, મેં કંઢિયાનું અભેલું છે કે કોઈ સારું કામ કરો ને તો ગળ્યું મોઢું કરું, આપણી જોડે છે નહીં.
હા હમ
એટલે આ પડી તું થઈ ગયું ગળ્યું મોઢું, તો લાવો ત્રણ લાખ અને તમે લોબી લપ ના કરો કે ભાજી, જો તમને કહી દઉં.
આ તો ખાટું આવો પણ. હા હા બરોબર છે બધી
અને છે ને કોમથી વાત કરવાની, બાકી બકરા બકરાજીનું મગજ નહીં સારું પાછું.
એ હોય બરાબર. તમારે સારું હોક ના હોય આ સ્ટેમ્પ ઉપર હવે સહી કરવી પડશે ને તમારે.
હાલો
કેમ
એટલે એમાં શું સહી કરવાની હોય? આ લ્યું તમને.
તમે એને છેતર આવેલો ને તમે મને પૈસા આલો હે
ના
હા
એવી રીત ના લેવાય તો આપણે નહીં લેવું.
તો
હા તો હાલો અમારે સહી કરી આલશે, બસ બે ની કરી આલશે.
લે
પણ તમે બે કરશો તમારા મોટા ભાઈ કોંતીજી.
એટલે તો મારો વિકાસજી એ તો મારો બધો સહી કરશે ને.
બાકી
એને કોક કહે છે ને કે આપણે કોક વીમો વીમો પાસ થાય એવું કોક કહે છે. હા
હારો, તમારે હું એને સહી કરાવી દઉં કોણ બરાબર?
હેડો હેડો, પૈસા હાલ ના આવે, કાગળિયું આવે પછી.
અને કાગળિયા પર લખી આલો. તમે પૈસા આલો. ના, પૈસા આલો, પૈસા બતાવો.
ના, કાગળિયું વગર પૈસા ના મળે.
એટલે એક લબો સાલી આલી હમણાં પૈસા બતાય.
લે હેડ નહીં તો અહીંયા
લો તારા પૈસા તમારા.
આ સો રૂપિયા છે વાત કરે છે, વીઘો આલવાનો છે.
શું ને આ
લાય હું રાખું હું.
જોવા દે, આય આય કરું કંપની જોવો છે. પકડ.
અમે તમારા જેવા નહીં, જેને તેને ટોપીઓ ઉઠાડતા ફરો છે ને.
હા
કડક લાવ્યો હું બેંકમાં.
તો પૈસા ઓછા છે ને તો પાછી ઘેર આવીને મારીશ પાછો.
વિશ્વા નહીં, વિશ્વા નહીં.
લાય હું લે હું રાખું હું રાખું.
હા હળો, તમારે હું કાગળ કરે હો. હળો.
હા પડી હતી.
હે ભયા આ કોંતીજી મોન છે ખરી ને?
અરે કોંતીજી નો ડોહોય બોલે ના તમને
હાર તો એટલે
એટલે બકરાજી વાત, એટલે વાત કહું, આપણે સ્ટેમ્પ નહીં લાવ, હું લેતા હું મારે પેલે પડે ગાડીમાં.
કોંતી જી
એકદમ મોલ આવતો બે અમે બધું રાખો
અલ્યા સ્ટેમ્પની હું જરૂર છે, અમે રાખા જ છે ઘરે પચાવાળા હો વાળા.
બસ એવું.
એ બે હાથ ખરે
આ રોટલા હજી તો થયા નહીં, ટળ્યા પણ હજી તો કલાડે લઈને ફરે છે.
આવો કોંતીજી,
તમે કલર ઘરમાં મિલતા હો, તમારું કોમ છે. જો ફટાફટ આવો.
આ બેહવા દેવા તાકી.
કપાજી બોલો, તમે બોલો. લો
આવ આવો રા. બોલો બોલો,
જો કોંતી, હું શું કહું છું, આપણે નેવું વીઘા નંબર છે બરાબર?
હોય
એમાં સરકારનું આજે જ છે કે એમાં વીમો પાસ થાય ને તો સાડા ચાર લાખ રૂપિયા મળે, બરાબર છે?
બરોબર.
એટલે તમે સહી કરી દો તો આપણે પૈસા પાછી જાય વીમાના.
પૈસા મળતા હોય તો હું સહી કરી દઉં. લાવ.
હા એટલે લાવ,
હું લેતા આવું.
દલીલ લેતા થોડી.
હે કભાજી, પૈસા મળતા છોકરા કોમ ના કરીએ આ સહી.
હા હા, એ તો એ તો મને કોઈ ટપ્પો ના પડે, પણ સહી કરો તારે.
હે
જો તમારી સહી હોય ન્યાસ કરી દો. લો કોંતીજી આખું નામ પૂરું આ આ નેક્સ્ટ. બસ બસ હા કોંતીજી બરાબર. લ્યો કપાસ જો ચેક કરો
લાવ કોંતીજી માં બરોબર થઈ, પણ તમે જ કરો અહીંયા શું કરે હું ના પછી પેલું
તો લાવો ભલા હમણાં. તમે ચિંતા ના કરો અને બોબડી બંધ રાખો તમારી. હું ગુજરાતી નહીં કરતો પાછો, Powerful English.
એવું. ચલો ભણ્યા
એટલે આઠ ફેલ છે
આઠ ફેલમાં છે આવડે
તો
લો વિકાસજી તમારે કરો પડી.
ત્યાં ડોક્ટર વાળા કે ડોક્ટર ને કહેતા કે ડોક્ટર નું કોઈ વાંચે કે તારે આઠ ફેલ થઈ રહ્યા.
ના,
ભાળો
એટલે હું જઉં તો આપણને સલામ કરે લોકો.
એ કરતા હશે વળી અડ્ડાવાળા.
ઓય લાવો, ઓય લાવો સ્ટેમ્પ.
રેડી
હું બે બે થાચ્યો
કપાજી કેમ આમ કરો છો?
થાચ્યો, હું પગ દુખાવે. લાવ
લો, આ તમારે ત્રણે ભૈયાની સહી અને આથી વીઘો તમ આ આમ.
મારા ભાઈને નહીં, તમારા ભાઈને. પણ એક વાત કહું, આ તમારા ભાઈને ચમ ફોર લાઈન સહી કરાઈ?
તું પાડા પાડીનું ના જો, બળી ગાધીને પછી રફું થા.
હમ
ચાલ, અને લપો ના કરતો ગામમાં કોઈને, અને તું શેડવામાં જા.
આ મારું નક્કી નહીં, હું મારી થઈ ગઈ.
આ નહીં કરી આલ્યું, કોડા કાપીને આલ્યા છે.
બસ તમે જાઉં.
જા.
હે વિકાસ, મારા આપણે દારૂડિયું છે પણ કોમ સારું કર્યું હો આને.
હા, તારા હું તને કહું છું, ગમે તો આપણો પૈસા નહીં તો ગોમમાં રાખડે એટલે એને કોઈક વાત મળી છે એટલે એને આ પગલું ભરી દીધું.
ના પણ કોમ સારું કર્યું હો.
હા તો સારું કર્યું વરાજને કે આપણે બે તો આ બધા ખોદો અને આમાં બે અને કોમ કરે અને ખાઈને રોટલા રાખ મને હુઈ રહે. ગોમમાં જતા તાર કોઈ ખબર પડે ને, એ તો ગોમમાં ફરે એટલે એને ખબર પડી છે કે વીમો પાસ થાય રહ્યો છે.
ના પણ વીમો બીમો કમ્પ્લીટ પાસ કરીને આવ્યો હો ભયા.
કોણ તમે ચિંતા કરશો નહીં, મારે રૂપિયો જોતો નહીં, તમે ત્યાં લઈ લીધું બસ.
ભાઈ
આપણા બે ભયા ના લ્યા.
હાલે ને
હા, એના તો પોટલી ના જોવું છે, શું કરવા બીજા
મને કેટલા હાલે છે?
આપણી બે અડધા.
હાલ તો અડધા કે પણ એને હાલો આપણે થોડા તો ભાઈ છે ને આપણો.
હું તો સવારે દાડીએ જાઉં છું કે દોઢ હજાર રૂપિયામાં લઈ લે, મારે મારે નહીં જોતા. લો હવે હવે હું ને વિકાસ પાટણ જશો, તમે ખાવાનું બનાવી હો.
એને ખાવાનું રાખજો પાટણ દેના વાળા.
ઉભો થા. હવે તું હેડ બન. હા જો ભલે ને કોંતીને ખબર પડે, તાર તો શોખ કે ધોકો જ લેતો હો. હવે જો આપણે કયો ફોન લેવાનો,
આપણે તો હજી પેલા શેતુરજી જેવો હતો ને એ બોર્ડ લેવો છે, બીજો નહીં.
કોઈની કોપી નહીં, એનાથી સારો.
ના એ મારે એ જ જોઈએ, એને બતાડવાનો એવો જ.
હેડો કેવો ફોન લઈ આલ્યો?
એ તો હા તો હા તું કહેતો ને મેં તારું મોને તો પેલાનું મોને તો હું ફોન વગર રહી જોત.
એટલે ભલા ભલા આપણે જો બકરો જીધાય ને એટલે હોનું જ લે, ચોધી તો કોદાળો હોરી જ નહીં આપણે.
અને મેં માં જોતો ને એવો જ ફોન થી લઈ આવ્યો તો દુકાન વાળા તે મેં કીધું ને એવો દુકાન વાળા કાઢેલા ને તે એવો જ લઈ આલે મને. તે ખૂબ સારું કર્યું, હું રાજી રાજી થઈ ગયો.
પણ પણ મારા બેટા ગિફ્ટ કેટલી બધી આલી છે,
જેટલી બધી જો દે આ છત્રી છે, છત્રી ખોલ જો તું ખાલી જો કેવા કલરની આવી ને આવી છે.
કેવી ખોલે?
એટલે આ ઓમ જો આ પકડ.
મારો બેટો પાણી ભરીને લઈ જાય એવું ખેતર છે હો.
એ સાતુરજી
એ આવો, તમારું જ કામ હતું, તમે ના ભેગા ચાવત ને તો તમારા ઘેર આવવાનો હતો હું.
किस काम के लिए आना था?
હલો હલો,
એ એ લાઈન ઘડીક મેલ.
बकरा ये શું लाया है तू?
તું ખાલી સેતુ જો, તારા કરતે વન મે ફોન લાવ્યો છું જો.
है?
મોન મોન અદા કદા માર ભાઈ એવું મારું રાખશે ને મોન છે તો ભાવ.
પણ
अबे वो तो मेरे को खबर थी तुम चोरी करके लाए होगे।
અરે
એટલે ભેદભાવ ચોરી છલી કરી પાકું બિલ બકરોજી જો.
अबे ए, ये तो मेरा जैसे सेम फोन लाए हो तुम,
દેખો દેખો
તારે તું શું સમજે?
ओप्पो रॉक प्लस।
આ તો આ કહેતો તો કે આના સેતુ જેવો લેવો, બાકી અઢી લાખ નો કીધો હતો.
हाँ।
આ તો ભાઈ આઈફોન ના મેં સેતુજીને બતાડો એને જેવો જ લેવો મારે.
अबे तुम लोग मेरी कॉपी मारते हो है ना?
એટલે કોપી નહીં, તારા જોડેથી તો નહીં લઈ જાય લે, નવો પેટી છે,
कितने में लाए हैं?
બિલ જોઈ લે મોય નહીં.
अबे हो गए, ये तो तीस हजार रुपये का है ना।
એકાવન હજાર. પેલું શું કે ફિફ્ટી ક્યાં તો શું કે?
अबे
ના ના યાર, ત્રીસ હજાર નો છે આપણે, એને જેવો છે એને ખબર
હા
तो मेरे तमे मेरे को बनाते हो?
હોય.
થર્ટી થર્ટી ક્યાં તો થર્ટી પેલા દુકાન વાળો થર્ટી, મને થોડું ઓછું ભાવ થર્ટી.
હા જો આ એને જેવા આપણે ગામમાં બ્રાન્ડેડ બનવાનું છે ને, જો તમે ગામમાં ફરો ને એમાં મારે ફરવાનું. જો
જો કાગળિયો જો હવે ઉખડવાનું નહીં.
એમ કાઢી લે ખાલી ધક્કો માર.
अरे શું करते हो?
જો છે ને
क्या मेरे जैसे लाए हो?
તો તમારે સાહેબ તમે મોટા એટલે અમારે મોટા દેખાવા માટે એવો જ જોઈએ ને તમારે જેવો.
मैंने तो वो फैन फेंक दिया,
હા હવે
ફેંક દે.
आईफोन लाऊंगा अब।
આ તમે તો આઈફોનનું હું હું પડી આઈફોનની બહુ થઈ જાય છે. હવે મારા ઘેર ના આવતો. શું કીધું?
अबे तेरे घर में आवना ही नहीं चाहता।
હા ચલ જા ચા.
पर मैं શું कहता हूँ, मेरे ऑफिस में कॉम पे आना है।
તું શું કહેતા હે? અને તારું કોમ હું બકરોજી કરું? અરે ગમે એની મજૂરી કરું પણ તારું કોમ ના કરું હું.
એ એ ભાઈ હું જતો રહું, હું અહીંયા કોમે જતો રહું.
હા અરે લુખોડે ભેળું કોમ ના કરે, મળદો ભેળું કોમ કરે. હવે ઓના તું કોલેજ જોડે કોમ જઈ તું?
ए विकास जी, तुम्हारी जिंदगी बन जाएगी। हड़ो मेरे आरे
હા બની ગઈ. તમે શું તને ફોન લાવી દીધો ને?
ફોન લાય.
આ નેવું વીઘા કોણ મારો બા પાડે છે, મારથી તો થતું નહીં.
है। इसका मतलब है जमीन बेच के लाए हम ना।
અલા જમીન નહીં, નેવું વીઘા ઊભી છે હજુ તો. તારી જેમ કોઈ દોઢ વીઘમ નહીં પડ્યા.
એ તો અમારે એક ભાઈ ની હતી ને વીઘો વેચી મારી, એને ખબર નહીં એટલે.
अबे मेरा तो अब बिल्डर में नाम आएगा।
આ તો તમારું બિલ્ડિંગમાં લખાઈ દેજે. જા.
तुम कुतरिया नहीं सुधरने वाले।
શું કે
આ શું કે કૂતરા કૂતરા કો.
શું કીધું?
वो तो जैसे दिखते हो वो कहता हूँ।
હા હવે તમે રસ્તો પકડો જીતે જીતો ગામમાં હો.
अभी जाता हूँ, लेकिन चार बजे हेड में जाता हूँ।
હા લેકડો.
એટલે આ ઘડિયાળ લીયા લેતો.
એટલે ઓમાં બધું ફ્રી, ઘણવા ઘડિયાળ નહીં ફ્રી આલી તારે.
અલે હા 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 જા હા
अबे वो तो डबला घड़ियाल बोलवाती है।
એવી જ છે, એવી ત્યાં એવી જ છે જો.
ये ये पांच हजार की घड़ियाल आती है, इसमें क्या होता है यार।
હા
ये देखो, मैंने बोला था तीस हजार की।
એ પચીસ હજાર ને બોલા.
अबे तुम मेरी कहाँ नकल करते हो यार।
હવે સેતુ તારા માંથી જવું છે, શું કરવું છે?
चल कोई बात नहीं, मैं अभी जाता हूँ।
અલ્યા એ આ સતુરજી ચમ પણ આલ્યા તમે ઘડિયાળ તો જુઓ યાર.
હા તો હવે આવું ના ચાલે. આપણે લાવશું ભુજથી લાવશે, રાડો લાવશે રાડો.
એ એ
अले कभी बाप गोतर में जोई है ऐसी घड़ियाल?
હા હા આ તો ડુપ્લિકેટ છે ચાઇનાનો.
એ એવું નહીં કહેતો. અરે વસ્તુ બદલાઈ નાખે વેચી મારે તો આપણે પૂછો ને થોડી સેકન્ડમાં આવી જાય તો.
हाँ नहीं नहीं, ये तो मैं फेंक दूंगा, वो गरीब को दूंगा लेकिन तुमको नहीं।
હે અરે આપણે પૈસા લઈ અડધા અડધી કિંમતમાં લઈ લો.
તું શેત
ए भाई मैं ऐसू कहता हूँ, तुम्हारी औकात के आ, શું कहते हैं, औकात के बाहर है, चलो निकलो।
તું શેત તું ચૂપ. હા જા.
એ હમણાં એટલે આપણે ત્રણ લાખ આયા છે અને લઈ લો.
અલ્યા તું સેતુની વાદે શું કામ સડે છે? એ એના જેવું પહેરાતું છે આપણે.
આમ તો એ મોટા માણસ કહેવાય ને.
અરે મોટો હતો એના ઘરે.
ले શું बोलते हो तुम?
તું સેતુ, તું મારા ઘેર આવીને પોરે કરી ગયો ને, આ વટમાં મોબાઈલ લાવવો પડ્યો.
आ तो मेरा जैसा बंगला बना के दिखाओ, हटो।
આવજે બાર મહિને તો ચાર માલનું ના હું કરું લે તો બકરોજી નામ કાલથી ખાઈ નાખું રેશન કાર્ડમાંથી.
अबे रोज उठ के दारू उड़िया रड़ते हो तुम, कहाँ से बंगला बनाओगे?
ના સતુજી એવું નહીં, મારો ભાઈ બોલે કરે છે ભાડો ફોન લાવેલો ને તમારા સામે.
દારૂ
अबे तीस हजार रुपये की फोन, मैं अभी आईफोन कितने में लाया पता है? वो डेढ़ लाख का आता है, वो लाया हूँ।
દારૂડિયાના નામ ઇતિહાસમાં હોય તમારું છે.
હા તાર છે ભાઈ, આપણે ચલો એસી વીઘા નેવું વીઘા એસી વીઘા કેટલું વેચશે આમાં?
એ પછી ઓને જાઓ.
मेरे को दे देना वो जमीन, ठीक है?
ના આપણે
હા હા,
આપણે બંગલા જેવા નહીં બનાવવાનો.
और
કોપી નહીં, કોપી તો કરવી જ નહીં, કરવું તો જાતે.
चलो निकलो निकलो, હવે દારૂડિયા ચાલે।
એટલે છે તો બાર જણ રૂપિયા સારા કમાય છે
તું રેદું સારું કમા. આ લોકો છે ને મોટી સિટીઓમાં બહારના દેશમાં જતા રહે, એને જઈને સંડાસ સાફ કરે, પચાસ પચાસ હજાર પગાર હોય.
એવું હોય
ઓવે આઈને જઈને દાદરા સાફ કરે. મારા હારા આપણે આપણા ઇન્ડિયામાં રહેવાનું, વટથી રહેવાનું.
તને એમ નહીં, પણ આ ફોન કોનથી જઈને છે બતાડશે આપણે?
કોંતીજી તો આપણો ભાઈ છે, આપણે શું બતાવવાનું, શું વાંધો છે?
પણ એ કહે પૈસા કેટલા આટલા તો
એ તો બધું કહી દે. હવે તો શોખે બધી ખબર પડી જતી.
એમ ના કે કોક બીજું મોહલું ખાટો ને
મોહલું ગાંઠ જે હરખાઈ આવે તે ને હરી હરી.
લે કોંતીજી, લે બુડો તમારી જમીન વેચવી હતી તો મને કો કેવું તું ને.
કની જમીનની તમે વાત કરો છો?
અરે યાર તમારી જમીન વેચ કે તો વિકાસજી ફોન લઈને આવે હતા.
લે મારે બધું આ વાતની તો મને કોઈ ખબર જ નહીં આવી.
अरे सेम मेरे जैसा ही फोन लेके आ रहा है।
એમ
हाँ मना रास्ता में देखाड़ा और फोटा भी पाड़ा,
તો મારા બેટા મને તો એમ કહેતા હતા કે આરી સહી કરો કે આપણે આ લોન કરાવી છે ને આમ કરાવીને વીમા કાઢે આઈને આવું બધું કહેતા હતા.
तो उन्होंने तुम्हारा कलर कर डाला।
તો એમ કરો હમણાં આબા દો એમને ઘરે.
तो ठीक है हड़ो, मैं जाता हूँ।
હારો હારો બકરો કે વીમા કઢાવું છું આમ મળે છે ને આમ રૂપિયા મળે છે, ઓમ મારો બધો છેતરી ગયો મને. આબા દો હમણાં હડો કરી.
સૌથી પહેલા ફોટો મારો ખેંચવાનો.
ના આપણે બે બધા ત્રણે ભાઈઓનો
કોંતીજી
કોંતીજી મજામાં?
આ મજા મજામાં આવો ભયા.
ઓહ
આ ચાલો ફોન ફોન કરતો હતો, મેં કીધું હેઠ તરફ ફોન લીધો. બતાય બતાય મોટા ભાઈને બતાય.
જો
કોમ તો સારું કર્યું લાગે હો.
હા જો
અને મારા બેટા કેવા વરસાદની છત્રીઓ આલે જોડે વતા છત્રી બતાય.
મારા બેટા પણ આ તો કેટલામાં આવતો છે, પચાસ જેવા લીધા છે.
ના ના તું જ કહું છું કે થર્ટી થર્ટી કીધું કોક થર્ટી
એટલે આ છત્રી તો પેલી દુકાને પડી રહી.
ચોકણ.
પેલા તું તો ઉભો રે, આપણે બીડીયું લેવા.
અલ્યા લોકો હાકા છો જો મારો ભાઈ બંધ લઈ લે. આ તો ઘડિયાળ બતા, ઘડિયાળ ના આ ઘડિયાળ રાડોનો બાપો, પછી જ રાડો પેદા થયો.
હું લે હું લેતા હું
આ તો ભાઈ હાથે બાંધીને ફરવાની.
આ એમ નહીં કહેતો, રાડો પેલા હતી ને એ એનો બાપો છે.
હમ
આરે ખાવામાં તો આવે નહીં ને ઘડિયાળ.
ખાવામાં ના આવે, હાથમાં પહેરવાની આવે.
આલ્યો બે ભાઈ કોમ તો સારું કરીને આયા છો.
હવે વાપરો, સૌથી પહેલા વિકાસજી અમારા બે ભાઈનો ફોટો મસ્ત ખેંચો. ઓ કોણ ઓમ તમે વાપરવું કશું નહીં, મારે કશું ચૂપ.
હોભળો હોભળો.
ફોટો પર સેલ્ફી કર.
જો
હજુ આમ સામે તાકો, ડાસું સારું આવું છે.
પણ મારે ફોટો પસ હું પાડું ફોટો ફોટો પાડીને તમે લાયા કમ્પ્લીટ, કોઈ જોયા જેવો નહીં રાખ્યો.
પછી હા જો કે જોવો જોવો કેવો લાગે, ખાલી જોવો તો.
જો
એટલે ઓમ થા, જો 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 કોંતી ચવા લાગે છે.
આ ફોટો સારો છે.
લે લે જો, શોખ તો પૂરા કરી લેવા કોંતીજી. તમારે ગાડી લાવી છે બોલો, લઈ આવું કાલ સવારે
ગાડી લાવે એવું તો કર્યું જ છે, પણ હવે તમે
બજાજમાં લઈ જવું ને તમારે જેવી જોવે એવી.
અંદર હેડો, અંદર હેડો.
હા એ તો પછી ખાવ, કોઈ ઉતાવળ નહીં. રોટલાની આજ અમે ભજીયા ખાઈને આવ્યો છો. અને તમે વિડીયો વિડીયો કોલિંગ કરો, આપણા વેવાઈઓમાં જાવ કરવો હોય.
હાર લે તો હું વિડીયો કોલ કરું.
હા હા
વિડીયો કોલ તો કરી નાખ્યો છે, પણ તમે અંદર હેડો, તમારું કોમ છે.
હા
કેમ વિડીયો કોલ એટલે સી રીત કર્યો?
એટલે આ ફોન ને ફોન તમે શેના લાયા?
એટલે ઓય
પૈસાના ફોન લાયા હોય.
એટલે ફૂંચી ખાવા આપડે તો આટોય નહીં,
અરે
કેમ કેમ દળાયું નહીં?
ક્યાંથી લાઈન દળાવી છે?
તો ભલા મને કીધું તો લેતા આવો, બહુ રોકડો પૈસા.
એટલે તમારે એક હાસી વાત કરો કોણ થજી, આપણે પેલો તમારે નેસાડો નતો એક વીઘો,
હોય
એ રહ્યો અમે વેચી માર્યો.
એ તો તમે ના કહો ને તો મને સેતુ યારી વાત કરી જ હતી.
પણ કરી હોય પણ આ તો શું હું હાસો એટલે મારે તમારે ભેગું રહેવાનું, એટલે મારે તમને કેવું પડે.
આ કોમ સારું કરીને આયા તમે?
એટલે આ જો સેતુજી જેવો ફોન લાવ્યો છે,
એ તો મને ખબર પડી ગઈ, પચાસ પચાસ હજાર ના ફોન ચોથી લાયા.
તો આ તો સેતુજી જેવો લાવવાનો હતો, એટલે આ તો બકરાજી ની બધા આઈડિયા હતો,
હા તે વીઘો વેચી માર્યો એટલે ફોન જ લાવો ને તમે.
આઈડિયા આપણા ભાઈનો હતો.
એટલે આ ભાઈ તો જબર છેતરી ગયો છે.
એમ જોડે વાત કરો તાર હું આવું, હું વિડીયો કોલ કરતા હો.
હા
પણ મારી વાત તો હોભળો, પેલા આપણે ઘા વાળું હતું, હવે વેચી મારી શું ફેર પડવાનો છે? નેવું વીઘા નહીં ઊભું છું.
એટલે નેવું વીઘા શું રાખ્યું છે તે તો કોઈ રાખ્યું નહીં. રાખ્યું એમનો દારૂડિયા બધાને ભિખારી કર્યા, ઘરમાં ભિખારી કર્યા.
અલ્યા પડે.
હાય.